સૌથી પહેલા વાત કરીએ મંત્રીમંડળના વિસ્તરણ વિશે. રાજ્યમાં હવે ટૂંક સમયમાં જ મોટી રાજકીય ઉથલપાથલ થવા જઈ રહી છે. મોટાભાગનું મંત્રીમંડળ બદલાઈ જાય તેવી રાજકીય વર્તુળોમાં ચર્ચા ચાલી રહી છે. કેટલાક મંત્રીઓની બાદ બાકી કરતા બીજા તમામ મંત્રીઓના પત્તા કપાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. તેવામાં હવે તમારા સમક્ષ એ નામોની યાદી લઈને આવ્યા છીએ જે નવા મંત્રી તરીકે સ્થાન પામી શકે છે. અમારી પાસે એ મંત્રીઓના નામ પણ છે જેમના પત્તા કપાય તેવી શક્યતાઓ છે. મંત્રીમંડળમાં કોને સામેલ કરવા અને કોને કાઢવા તેને લઈ પણ અનેક તર્ક વિતર્ક સર્જાઈ શકે છે. મંત્રીઓને તેમના વિસ્તાર, જાતિ અને કામના આધારે રાખવા કે ન રાખવા તેને લઈ નિર્ણય લેવાઈ શકે છે. જો કે હાલની સ્થિતિએ નવા મંત્રીમંડળની રેસમાં કોનું કોનું નામ સામેલ છે તેની વાત કરીએ. ઉત્તર ગુજરાતની સૌથી પહેલા વાત કરીએ. ઉત્તર ગુજરાતમાં ડોક્ટર સીજે ચાવડાનું નામ ચાલી રહ્યું છે. શંકરભાઈ ચૌધરીનું સ્થાન પણ મંત્રીમંડળમાં હોય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતમાંથી સ્વરૂપજી ઠાકોર અથવા અલ્પેશ ઠાકોરને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ તરફ દક્ષિણ ગુજરાતના ધારાસભ્યોમાંથી સંદીપ દેસાઈ, નરેશ પટેલ અને ગણપત વસાવાનું નામ રેસમાં આગળ ચાલી રહ્યું છે. જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જીતુ વાઘાણી અને જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાંથી અર્જુન મોઢવાડિયા, રીવાબા જાડેજા અને ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાનું નામ પણ મંત્રી પદની રેસમાં આગળ છે. આ તરફ ગુજરાતમાંથી જે મધ્ય ગુજરાત છે ત્યાંથી રમેશ કટારા, જયદત્ત શ્રી પરમાર અને મનીષા વકીલના નામની ચર્ચા અત્યારે ચાલી રહી છે. આ તો વાત થઈ નવા મંત્રીમંડળમાં સામેલ થઈ શકે તેવા સંભવિત નામોની, પરંતુ ઘણા એવા નામો પણ છે જેના પત્તા કપાઈ શકે છે. હાલમાં તેઓ મંત્રી છે, પણ આવનારા દિવસોમાં તેમને મંત્રીમંડળમાંથી દૂર કરીને નવા ચહેરાઓને સ્થાન અપાય તેવી શક્યતાઓ છે. જેની અંદર ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બળવંતસિંહ રાજપૂત અને ભીખુસિંહ પરમારનું પત્તું કપાઈ શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો કનુ દેસાઈ, કુંવરજી હળપતિ અને મુકેશ પટેલનું પત્તું કપાઈ શકે છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રમાંથી રાઘવજી પટેલ અને મુળુ બેરાને મંત્રીમંડળમાંથી દૂર કરાય તેવી શક્યતાઓ ચાલી રહી છે. સૌરાષ્ટ્રમાંથી ભાનુબેન બાબરિયા, કૌશિક વેકરિયાનું પત્તું કપાઈ શકે છે. આ તરફ મધ્ય ગુજરાતમાંથી ડોક્ટર કુબેર ડિંડોર, બચુ ખાબડ અને બાળકૃષ્ણને પડતા મુકાઈ શકે તેવી પણ ચર્ચા છે. આ તમામ નામોની યાદી સંભવિત છે. આગામી સમયમાં જ હવે ફાઇનલ નામો પર મહોર વાગશે. તેવામાં હવે જોવાનું એ રહેશે કે કોનું પત્તું કપાશે અને કોને લોટરી રાખશે.